વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. તો રાષ્ટ્રીય કક્ષાએ રનિંગમાં શહેરનું નામ રોશન કરતી એક યુવતીએ તેના જુનિયર કોચ સામે છેડતી અને ધમકી આપવાની ગંભીર ફરિયાદ વેસુ પોલીસ મથકમાં નોંધાવી છે. વીએનએસજીયુ સ્પોર્ટ્સ કેમ્પસમાં તાલીમ દરમિયાન જુનિયર કોચ અમિત શર્મા શારીરિક અડપલા કરી પ્રેમ સંબંધ રાખવા દબાણ કરતો હતો. જ્યારે યુવતીએ પ્રેમ સંબંધની ના પાડી તો અપશબ્દો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી. યુવતીની ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપી જુનિયર કોચની ધરપકડ કરી અને કાયદેસરની તપાસ હાથ ધરી છે.
શહેરની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના સ્પોર્ટ્સ કેમ્પસમાં આ યુવતી રાબેતા મુજબ રનિંગની તાલીમ લેતી હતી. તે સિનિયર કોચના માર્ગદર્શન હેઠળ જુનિયર કોચ અમિત જગદંબા શર્મા, જે પાંડેસરા ખાતે રહે છે, તેની પાસેથી તાલીમ લઈ રહી હતી. ફરિયાદ મુજબ તારીખ 10/7/2025થી તારીખ 1/9/2025 સુધીના સમયગાળા દરમિયાન જુનિયર કોચ અમિત શર્માએ તાલીમ આપતી વખતે યુવતી સાથે અયોગ્ય વર્તન કર્યું હતું. યુવતીએ આક્ષેપ કર્યો છે કે કોચ દ્વારા તેને તાલીમ આપતી વખતે સતત શારીરિક અડપલા કરવામાં આવતા હતા અને પ્રેમ સંબંધ રાખવા માટે દબાણ કરવામાં આવતું હતું. નેશનલ રનિંગ પ્લેયર યુવતીએ ફરિયાદમાં જણાવ્યું છે કે જુનિયર કોચ અમિત શર્માએ અલગ અલગ સમયે તેની સાથે શારીરિક અડપલા કરી છેડતી કરી હતી. આટલું જ નહીં, આરોપીએ તેને વારંવાર કહ્યું હતું કે તું મને ખૂબ જ પસંદ છે, તું મારી સાથે પ્રેમ સંબંધ રાખ. જો કે યુવતીએ તેની સાથે પ્રેમ સંબંધ રાખવાની સ્પષ્ટ ના પાડી દીધી હતી, જેથી આરોપી કોચ ઉશ્કેરાઈ ગયો હતો. તેણે યુવતીને ગંદી ગાળો આપી હતી અને માર મારવાની ધમકી પણ આપી હતી. આ બનાવથી ભોગ બનનારી યુવતી ખૂબ જ ડરી ગઈ હતી. આખરે હિંમત દાખવીને યુવતીએ આ સમગ્ર મામલે વેસુ પોલીસનો સંપર્ક સાધ્યો હતો.
वेसू पुलिस स्टेशन में 3 नवंबर 2025 के रोज एक महिला फरियादी ने ऐसी अर्ज की कि वो एक प्रोफेशनल एथलीट हैं और वीर नर्मद यूनिवर्सिटी में रनिंग की कोचिंग लेती हैं और वहीं पर उनके साथ ही रनिंग प्रैक्टिस करने वाले एक पुरुष के साथ, जिसके साथ उनकी 1.5 साल पहले जान पहचान हुई थी और मोबाइल पर कभी कभी बातचीत होती थी, उन्होंने पिछले 2-3 महीनों में जुलाई से लेकर सितंबर के बीच में कुछ एक बार छेड़खानी करने की कोशिश की और धमकी दी। इस बात की जान होते ही वेसू पुलिस स्टेशन में फरियाद भारतीय न्याय संहिता के सेक्शन 75, 78 और 351 के मुजब ले ली गई और कुछ ही समय में आरोपी को अरेस्ट करके आगे की कार्यवाही चालू कर दी गई। आरोप में ऐसा है कि 2 दिन, एक दिन जुलाई में और एक दिन सितंबर में ये पुरुष ने इनके साथ ज़बरदस्ती छेड़खानी करने की कोशिश की और जब इन्होंने ना बोला तो इनको धमकी दी और इस तहत ही गुना दाखिल किया गया। आरोपी जब जान पहचान हुई तो साथ में ही ये दोनों रनिंग प्रैक्टिस करते थे और अभी आरोपी एक जूनियर कोच तरीके कुछ लोगों को रनिंग की ट्रेनिंग भी देता है।
યુવતીના ફરિયાદના આધારે વેસુ પોલીસે જુનિયર કોચ અમિત જગદંબા શર્મા વિરુદ્ધ છેડતીનો ગુનો દાખલ કર્યો હતો. ગત મોડી રાત્રે પોલીસ તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપી જુનિયર કોચ અમિત શર્માની ધરપકડ કરી લીધી છે.
તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી અમિત શર્મા જુનિયર કોચિંગ ઉપરાંત પાર્ટ ટાઈમ ઝોમેટો ડિલિવરીનું પણ કામ કરે છે.